આપણે શીરો બનાવીશું. તો આપણે આ 1 કપ રવો લીધો છે, અડધો કપ આપણે ખાંડ છે, 1 કપ આપણે ઘી છે, ડ્રાયફ્રૂટ છે, કાજુ બદામ, આપણે એલચીનો પાવડર છે ને આપણે દૂધ છે, રવો છે. હવે આપણે ગેસ ચાલુ કરીશું. એક બાઉલ મૂક્યું છે, તેમાં આપણે ઘી નાખશું. તેમાં આપણે રવો નાખશું. આ રવો જાડો છે, પાતળો રવો આવે. આપણે ધીમા ગેસે શેકીશું. આપણે બ્રાઉન થાય રવો ત્યાં સુધી શેકશું. હવે આપણે રવો રાતો થઈ ગયો છે ને ઘી છૂટું પડી ગયું છે, તો આપણે દૂધ હવે નાખશું. ધીમે ધીમે નાખવાનું, નકર ઉડે દૂધ. આપણે 2.5 કપ દૂધ હતું તો આપણે 2 કપ દૂધ નાખ્યું, અડધું વધ્યું છે. હવે આપણે ખાંડ નાખી દઈશું. તમે વધારે મીઠું ખાતા હોય તો વધારે નાખી શકો, ઓછું ખાતા હોય તો ઓછી નાખવાની ખાંડ. હવે આપણે ગેસ બંધ કરી દઈશું, નીચે લઈ લઈશું. હવે આપણે એલચીનો પાવડર નાખીશું, બદામ નાખશું, કાજુ નાખશું. હવે આપણે મિક્સ કરી લઈશું બધું. આપણો શીરો તૈયાર છે રવાનો, તો આપણે સર્વ કરી લઈશું. આપણે સત્યનારાયણ ભગવાનનો શીરો બનાવીએ, પ્રસાદમાં એવો જ આપણે બનાવ્યો છે શીરો.
હવે આપણે ગાર્નિશ કરી લઈશું બદામથી. મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.